અને સાંસદનું જો અધિકારીઓ સાંભળતા ના હોય, એમને જવાબ ના આપતા હોય, તો ધારાસભ્યનું શું હાલત હશે? માનનીય સાંસદ શ્રી, ધારાસભ્યો એમને જો હજી પણ કોઈ નહીં સાંભળે તો અમે એમને પૂરો સહકાર આપવા માંગીએ છીએ.
સત્તા પક્ષ અને વિપક્ષ બંને હંમેશા એકબીજાની આમને સામને હોય છે, પરંતુ ક્યારેક કોઈ એવી ઘટના બનતી હોય છે કે સત્તા પક્ષની સાથે સાથે વિપક્ષ પણ સૂર પુરાવતું હોય છે અને આવી જ ઘટના બની છે Chhotaudaipurમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવા દ્વારા કલેક્ટરને સંકલન સમિતિની બેઠકની પહેલા એક પત્ર લખ્યો હતો અને આ પત્રની અંદર ઉલ્લેખ કર્યો હતો કે મને તમારા અધિકારીઓ સમયસર જવાબ નથી આપતા કે જેથી કરીને સંકલન સમિતિની આ બેઠકની અંદર હું એ પ્રશ્નો પણ નથી પૂછી શકતો અને પ્રશ્ન વિશે વિગત પણ નથી મેળવી શકતો. જોકે આ પત્ર વાયરલ થયા બાદ કોંગ્રેસ દ્વારા આખે આખી વાતને સમર્થન આપવામાં આવ્યું છે અને એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે કે અમારા સાંસદને સમયસર વિગતો આપો કે જેથી પ્રજાના પ્રશ્નોનું જલ્દીથી જલ્દી નિરાકરણ થાય. અને જસુ રાઠવાને એ પણ કહ્યું છે કે જો તમને અધિકારીઓ જવાબ ન આપતા હોય તો તમારે રાજીનામું પણ આપી દેવું જોઈએ. એટલે કે એક તરફ વિપક્ષ દ્વારા પહેલાં તો સાંસદની તરફેણમાં આવ્યા અને ત્યારબાદ એમને પણ કહ્યું જો તમને અધિકારીઓ નો જવાબ દેતા હોય તો તમે રાજીનામું આપી દો. એટલે પહેલીવાર વિપક્ષે કામ તો એવું કર્યું કે સત્તા પક્ષના સમર્થનમાં આવ્યા, પણ સાથે સાથે ટોણો પણ માર્યો. શું કહ્યું હતું વિપક્ષ નેતા દ્વારા એ પણ સાંભળો.
અહીંના માનનીય સાંસદ શ્રી જસુભાઈએ જે ફરિયાદ કરી છે કે એમની રજૂઆત એના અધિકારીઓ સાંભળતા નથી, એ કોઈ જવાબ માગે તો એમને આપવામાં નથી આવતો અથવા મોડો આપવામાં આવે છે અથવા અધૂરો આપવામાં આવે છે, જેના કારણે એ જિલ્લાના લોકસભા વિસ્તારના લોકોના પ્રશ્નો જે છે એની રજૂઆત કરી શકતા નથી, નિરાકરણ લાવી શકતા નથી. અમને થયું કે આ જે પ્રશ્ન છે એ કોઈ વ્યક્તિનો નથી. જશુભાઈ ભલે ભાજપ પાર્ટીના હોય પણ આ લોકસભા વિસ્તારના સાંસદ છે અને સાંસદનું જો અધિકારીઓ સાંભળતા ના હોય, એમને જવાબ ના આપતા હોય તો ધારાસભ્યનું શું હાલત હશે એ સમજી શકાય છે. ધારાસભ્યને તો કોઈ પૂછતા જ નહીં હોય.
અને ધારાસભ્યોનું, સાંસદોનું ના સાંભળે, તાલુકા જિલ્લાના પ્રમુખો, બીજા હોદ્દેદારો જે છે એમનું આ સરકારી તંત્ર સાંભળતું નથી, એ પ્રકારની સ્થિતિ છે. અને અમે અવારનવાર કોંગ્રેસ પાર્ટીએ અનેક પ્રશ્ન રજૂઆત કરી છે. અમે નવ તારીખે આજે પુલ તૂટી ગયો ડાયવર્ઝન વિશે આવેદનપત્ર આપ્યું હતું અને દસ તારીખે જસુભાઈએ પત્ર લખ્યો છે. અને જે મુદ્દાઓ છે કે જિલ્લામાં રોડ રસ્તા તૂટી ગયા છે અને વિદ્યાર્થીઓ દરેકને પ્રશ્ન છે, અને સાથે ભૂતકાળમાં આ જિલ્લામાં પચીસ કરોડ કરતાં વધારે નકલી કચેરી કૌભાંડ થયું, માનનીય જસુભાઈ એની પણ તપાસ માંગતા હશે. આ જિલ્લામાં નલ સે જલ યોજના પૂરેપૂરી ફ્લોપ ગઈ છે, કોઈ પણ નળમાં પાણી નથી આવતું, પણ લોકોના જે ઘર વેરાના જે પાવતી છે એમાં પાણીના બિલ આવે છે. તે ઉપરાંત આ જિલ્લામાં બીજા અનેક કૌભાંડો તો ખરા જ, પણ અલગ અલગ વિસ્તારોમાં અંતરિયાળ ગામોમાં બસની સુવિધા નથી. જે બસ જાય છે એકાદ તો ત્યાં ઓવરલોડેડ, જો બસમાં પચાસ સાઠ લોકો ભરી શકાતા હોય તો સવાસો કરતાં વધારે લોકોને ભરે છે. શાળાઓના મકાનોની હાલત ખરાબ છે, શિક્ષકો નથી. આ પ્રકારની જે સ્થિતિ છે એનાથી લોકો ત્રાહિમામ છે, ભયંકર ભ્રષ્ટાચાર છે. અને એવી સ્થિતિમાં સાંસદ સાહેબ, ધારાસભ્યો, એમના પદાધિકારીઓ સચ્ચે સરકારમાં છે એ ગામડામાં જઈ શકતા નથી અને એમને જો જવું હોય તો સરકારનો એ કાર્યક્રમ બનાવવો પડે છે અને અધિકારીઓ પાછળથી એ લોકો એની પાછળ રહીને એ જઈ શકે છે. આ પ્રકારની સ્થિતિ ખૂબ જ ખરાબ કહેવાય. અમને લાગે છે કે ભાજપમાં સંગઠન અને અને પદાધિકારીઓ વચ્ચે કોઈ પ્રોબ્લેમ હશે, મનમેળ નહીં હોય, ભૂતકાળમાં એમના ઝઘડાઓ થયા છે એવું બહાર આવ્યું છે અને એમને એમનું સંગઠન સહકાર નહીં કરતું હોય, એ બરોબર નથી. જે કામ ભાજપના સંગઠને કરવું જોઈએ તે કામ અમે કરી રહ્યા છીએ, એટલા માટે કે સાંસદ, ધારાસભ્યો અને પદાધિકારીઓનું અધિકારીઓ સાંભળવા જોઈએ જેથી લોકોને ન્યાય મળે. તો આ અમે કરી રહ્યા છે અને આવતા દિવસોમાં જસુભાઈ, માનનીય સાંસદ શ્રી, ધારાસભ્યો એમને જો હજી પણ કોઈ નહીં સાંભળે તો અમે એમને પૂરો સહકાર આપવા માંગીએ છીએ. જો એ લોકો આ તંત્ર સામે, સરકાર સામે આંદોલન પણ કરશે તો અમે એમની પાછળ ઊભા રહેવા માટે પણ કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર્તા તૈયાર છે. એ અમે આવેદનપત્ર આજે આપ્યું છે અને અમને આશા છે કે અમારા આવેદનપત્રથી ભાજપના અહીંના જે સાંસદ છે જસુભાઈ, એમનું અધિકારીઓ સાંભળશે, અહીંના ત્રણ ધારાસભ્ય છે એમનું અધિકારીઓ સાંભળશે અને બીજાનું સાંભળશે અને લોકોનું કામ થશે એવી અમને આશા છે. અને આશા રાખી આપના માધ્યમથી આ વાત સરકારી તંત્રને પણ પહોંચશે.
વિપક્ષના નેતા બાદ જિલ્લા કલેક્ટર દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી અને તેમણે કહ્યું કે ક્યારેક એવું બનતું હોય છે કે જે કોઈ પણ વિષયની માહિતી માંગી હોય એ વિષયની માહિતી ખૂબ જ લાંબી હોય અથવા એ માહિતી એકઠી કરવામાં થોડો સમય જતો હોય છે કે જેના કારણે એ માહિતી આપવા માટે થોડો સમયનો વિલંબ થતો હોય છે. બાકી કોઈ સાંસદ દ્વારા સંકલન સમિતિની અંદર આ પ્રકારે જો માહિતી માંગવામાં આવે તો અમારા દ્વારા પણ માહિતી આપવામાં આવતી હોય છે અને અમારો એવો પણ પ્રયત્ન હોય છે કે બને તેટલી જલ્દીને જલ્દી આ માહિતી જે છે તે અને સમિતિની જ્યારે બેઠક મળતી હોય છે ત્યારે આ પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ જલ્દી આવે એ માટેના અમારા પ્રયત્નો હોય છે. કલેક્ટર દ્વારા શું પણ કહ્યું એ પણ સાંભળો.
સંકલનની સમિતિ માટેની સરકાર દ્વારા જે કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવી છે એમાં એકથી દસ તારીખની અંદર સામાન્ય રીતે પ્રશ્નો પૂછવામાં આવતા હોય. એ દરમિયાન જે પ્રશ્નો આવતા હોય એમને આપણે સામાન્ય રીતે ત્રીજા શુક્રવાર અથવા શનિવાર, જે અઠવાડિયાનો છેલ્લો દિવસ હોય એ દિવસે સંકલન મિટિંગ, અને વર્ષોથી ચાલી આવતી આ પરંપરા છે અને એ મુજબ ત્યારે જવાબ આપતા હોઈએ છીએ. પ્રશ્નો ઘણી વખત બની શકે કે એના કરતાં પાછળથી પણ આવતા હોય છે. માનનીય સાંસદશ્રીનો જે કાગળ હતો એ સંકલનના ત્રણ કે ચાર દિવસ પહેલાં મળેલો હતો. એમ છતાંય આપણો પ્રયત્ન એવો હોય છે કે આપણે તમામ પ્રશ્નોના જવાબ આપી દઈએ. પ્રજાહિતના પ્રશ્નો હોય એટલે એમાં વધારે વિલંબ ના થાય, પ્રશ્નોનો તાત્કાલિક જવાબ આપે એ પ્રકારની સૂચના પણ વિભાગને આપેલી છે. સ્વાભાવિક છે કે ઘણી વખત ખૂબ વધારે માહિતી હોય તો એ કિસ્સાની અંદર એનો તાત્કાલિક જવાબ આપી શકાતો નથી, પણ જો સમયસર આપણને પ્રશ્નો પૂછવામાં આવેલા હોય તો એમનો સમયસર આપણે જવાબ પણ આપી શકીએ છીએ. પ્રયત્ન એવો હોય છે કે તમામને સંકલનમાં, જેથી કરીને સંકલનની મિટિંગ થાય ત્યારે એની વિગતવાર ચર્ચા થઈ શકે.
આ બાબતે સાહેબ સાથે સાંસદ શ્રી સાથે વાત થઈ હતી.
સામાન્ય રીતે દરેક સંકલનની બેઠકની અંદર આપણે એમની જોડે ચર્ચા કરતા હતા, પણ આ વખતે સાંસદશ્રી પોતે હાજર નહોતા, એમને કોઈ આકસ્મિક કારણોસર બહાર જવાનું હતું. પણ સામાન્ય રીતે સાંસદશ્રી જોડે ચર્ચા કરીને આપણે સમયસર પ્રશ્નો મળે અને સાથોસાથ એમનો પોઝિટિવ નિકાલ થાય એ દિશાના સતત પ્રયત્નો ચાલુ હોય છે.
Chhotaudaipurની અંદર હાલ તો રાજકીય પરિસ્થિતિ એવા જોવા મળી રહી છે કે સત્તા પક્ષ હોય કે વિપક્ષ, બંનેને પ્રજાના પ્રશ્નોની ચિંતા છે. જો આવીને આવી ચિંતા ગુજરાતના દરેક જિલ્લાની અંદર જોવા મળે તો ક્યાંક એવી ઘટના બને કે પ્રજાના તમામ પ્રશ્નોનું નિરાકરણ થાય અને આ જાડી ચામડીના અધિકારીઓ જે છે તે જલ્દીથી જલ્દી સુધરી જાય. આપનું શું માનવું છે Chhotaudaipurની આ પરિસ્થિતિને લઈને કે જ્યાં જનતાની વારે સત્તા પક્ષ અને વિપક્ષ બંને એક સાથે જોવા મળ્યું છે? એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને જાડા ચામડીના અધિકારીઓને લઈને આપ શું માની રહ્યા છો એ પણ અમારી કોમેન્ટ બોક્સમાં આપ જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.